નમસ્કાર ખેડૂત મિત્રો, નિધિ ઓર્ગેનિક લેન્ડ પરિવાર તરફથી આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ઓઢવા ગામે આવ્યા છીએ, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે, જેમણે મગફળીની ટ્રીટમેન્ટમાં અલ્ટીમા પ્લસ અને પાછળથી ક્રેકોપ આપેલું છે. તો એમના રિવ્યુ માટે આપણે આવ્યા છીએ. તો પહેલા શરૂઆત કરીશું એમના પરિચયથી. શું નામ છે આપનું?
દેસાઈ મુકેશભાઈ લેબાભાઈ, ગામ ઓઢવા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા.
મોબાઈલ નંબર?
મોબાઈલ નંબર 9586317217. જ્યારે વાવેતર કરતી વખતે બીજ જ્યારે હોહરાવાનું હોય ત્યારે અમે અલ્ટીમાં હોહરાયું હતું. અલ્ટીમાં અમે કોઈ વરસ હોહરાવતા ન, પણ આ સાલ પહેલી વખત જ્યારે અલ્ટીમાં હોહરાયું એટલે બીજ જ્યારે 8 દિવસે કે 7 દિવસે ઉગવાનું ચાલુ કરતું હોય છે, એ અમને ત્રીજે દિવસે રિઝલ્ટ મળેલ છે. અલ્ટીમાં વાપરવાથી ઉગવા અને આ બહુ સારું કામ છે.
તો ખેડૂત મિત્રો, અલ્ટીમા પ્લસ એમને જે બીજને પટ આપેલું છે એના કારણે એમના જર્મિનેશનમાં ફાસ્ટ અને વધુ જર્મિનેશન આવેલું છે. તો એમને પાછળથી 75 દિવસે ક્રેકોપ પણ નાખેલું છે.
ક્રેકોપ પણ નાખેલ છે.
તો તમને ક્રેકોપના રિઝલ્ટથી કઈ રીતે લાગે છે?
જ્યારે ક્રેપોપ અમે શુભ એગ્રોમથી ડીસા ભરતભાઈ અમને આપેલું છે અને જ્યારે 75 દિવસે અમે નાખ્યું ત્યારે જે ઝીણા ઝીણા ફોફા જે પાકતા નથી, જે ઠેસરની અંદર ઉડી જતા હોય છે, એ પણ અમને આમાં હાલત દેખાવા મળ્યા છે કે બધા ફોફા કમ્પ્લીટ પાકી ગયેલા છે અને
અત્યારે ખેડૂત મિત્રો જોઈ શકીએ છે, દરેક ફોફો એકદમ ભરાવદાર છે, કોઈ ફોફો ખાલી નથી એમ.
ખાલી નથી એમ. જ્યારે આ મને આજે જ રિઝલ્ટ એમ જોયું, જ્યારે ઉખાડ્યું ત્યારે જ અમને આનું રિઝલ્ટ પણ મળી ગયેલ છે.
તો મુકેશભાઈ, તમે જે અલ્ટીમા પ્લસ શરૂઆતમાં બીજને પટ આપેલો છે એ આપણી બટાકામાં ભલામણ છે, તો તમે બટાકામાં કઈ રીતે ઈચ્છો છો?
આ સાલ હું પણ બટાકામાં અલ્ટીમાં વાપરીશું.
તો બીજા ખેડૂત મિત્રોને ભલામણ માટે કરી શકાય કે?
કરી શકાય કે જે 5-6 દિવસે ઉગવાની પ્રોસેસ કરતું હોય એ આપણને 4 દિવસે કે 3 દિવસે ઉગી નીકળતું હોય તો બહુ સારામાં સારું અલ્ટીમા છે. બીજા પણ ખેડૂત અલ્ટીમા વાપરી શકે.
ખેડૂત મિત્રો, બટાકામાં આપણે અલ્ટીમા પ્લસનો ઉપયોગ કરાવીએ છીએ, જે 250 ml પ્રતિ એકરનું માપ રાખીએ છીએ.